શ્રી ગણેશાય નમઃ. મિત્રો, હિન્દુ પંચાંગમાં દરેક મહિનાના બંને પખવાડિયાની ચતુર્થી એટલે કે ચોથ તિથિ ભગવાન ગણેશને સમર્પિત છે. તેમાં વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટી ચતુર્થી કહેવામાં આવે છે. આ દિવસે ભક્તો વ્રત રાખે છે અને ભગવાન ગણેશની કથા સાંભળે છે. આ મહિને અષાઢ માસની સંકષ્ટી ચતુર્થી 24 જુલાઈ 2024ના રોજ છે. તે કૃષ્ણપિંગલા સંકષ્ટી ચતુર્થી તરીકે જાણીતી છે. આવો તેની કથા સાંભળીએ. અષાઢ વદ સંકષ્ટી ચતુર્થીની કથા. દ્વાપર યુગમાં મહિષ્મતી નગરીમાં મહિજીત નામનો એક મહાન રાજા રહેતો હતો. આ રાજાએ ઘણા પુણ્ય કાર્યો કર્યા હતા અને તે તેની પ્રજાની પણ સારી રીતે સંભાળ રાખતો હતો, પરંતુ તેને કોઈ સંતાન ન હતું, જેના કારણે તેને મહેલની ભવ્યતા ગમતી ન હતી. વેદો અનુસાર નિસંતાન વ્યક્તિના જીવનને અર્થહીન માનવામાં આવે છે અને નિસંતાન વ્યક્તિ દ્વારા તેના પૂર્વજોને આપવામાં આવેલ પાણીને પૂર્વજો ગરમ પાણીના રૂપમાં ગ્રહણ કરે છે. તેથી રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે અનેક દાન, યજ્ઞ વગેરે કર્યા, પરંતુ તેમ છતાં તેને સંતાન પ્રાપ્ત થયું નહીં. એકવાર રાજાએ આ વિષય પર વિદ્વાન બ્રાહ્મણો અને પ્રજાજનોની સલાહ લીધી. રાજાએ કહ્યું, હે બ્રાહ્મણો અને પ્રજાજનો, મારે કોઈ સંતાન નથી. હવે મારી આગળ શું ગતિ થશે? મેં મારા જીવનમાં કોઈ પાપ કર્યું નથી. મારી પ્રજાનું મેં પુત્રવત રીતે પાલનપોષણ કર્યું છે અને હંમેશા ધર્મનું પાલન કર્યું છે. તેમ છતાં મને હજુ સુધી પુત્ર કેમ નથી પ્રાપ્ત થતો? આ સાંભળીને વિદ્વાન બ્રાહ્મણોએ કહ્યું, હે મહારાજ, અમે આ સમસ્યાનો ઉકેલ શોધવા માટે અમારા શ્રેષ્ઠ પ્રયાસો કરીશું. એમ કહીને બધા પ્રજાજનો બ્રાહ્મણો સાથે રાજાની ઈચ્છા પૂરી કરવા જંગલમાં ચાલ્યા ગયા. વનમાં તેમણે એક મહાન ઋષિને જોયા, જે વ્રત કરી રહ્યા હતા અને તેમની તપસ્યામાં મગ્ન હતા. તેમનું નામ લોમસ ઋષિ હતું. બધા બ્રાહ્મણો જઈને તેમની સામે ઊભા રહ્યા અને મુનિરાજને કહ્યું, હે બ્રહ્મ ઋષિ, અમારા દુઃખનું કારણ સાંભળો. હે ભગવાન, કૃપા કરીને કોઈ ઉપાય સૂચવો જેનાથી આ દુઃખ દૂર થઈ શકે. મહર્ષિ લોમસે પૂછ્યું, સજ્જનો, તમે લોકો અહીં કેમ આવ્યા છો? સ્પષ્ટ કહો. પ્રજાજનોએ કહ્યું, હે મુનિવર, અમારા રાજાનું નામ મહિજીત છે. એ બ્રાહ્મણોના રક્ષક, ધર્મનિષ્ઠ, સેવાભાવી, બહાદુર અને મૃદુભાષી છે. તેમણે જ અમારું ભરણપોષણ કર્યું છે, પરંતુ આવા રાજાને આજ સુધી સંતાન પ્રાપ્ત થયું નથી. હે મહર્ષિ, કૃપા કરીને અમને કોઈ એવી યુક્તિ જણાવો કે જેનાથી અમારા રાજા સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત કરી શકે, કારણ કે આવા સદ્ગુણી રાજાને સંતાન ન થવું એ ખૂબ જ દુઃખની વાત છે. પ્રજાજનોની વાત સાંભળ્યા પછી મહર્ષિ લોમસે કહ્યું, હું તમને સંકટનાશન વ્રત વિશે કહું છું. આ વ્રત નિસંતાનને સંતાન અને ગરીબોને ધન આપે છે.
અષાઢ કૃષ્ણ પક્ષની ચતુર્થી પર એકદંત ગજાનન નામના ગણેશની પૂજા કરો. રાજા આ વ્રત સંપૂર્ણ ભક્તિ સાથે પાળે અને બ્રાહ્મણો માટે મિજબાનીનું આયોજન કરે અને તેમને વસ્ત્રોનું દાન કરે તો ભગવાન ગણેશની કૃપાથી તેમને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થશે. મહર્ષિ લોમસની વાત સાંભળીને સૌ પ્રજાજનો અને બ્રાહ્મણો તેમને પ્રણામ કરીને નગરમાં પાછા ફર્યા અને રાજાને મહર્ષિ લોમસ દ્વારા સૂચવેલા ઉપાય વિશે જણાવ્યું. પ્રજાજનોની વાત સાંભળીને રાજા ખૂબ જ ખુશ થયા અને તેણે ભક્તિભાવથી ગણેશ ચતુર્થીના ઉપવાસ કર્યા. થોડા સમય પછી રાજાની પત્ની રાણી સુદક્ષિણાને એક સુંદર અને ગુણવાન પુત્ર પ્રાપ્ત થયો. શ્રી કૃષ્ણ કહે છે કે આ વ્રતની આવી અસર છે. જે વ્યક્તિ આ વ્રત રાખે છે તેને તમામ સાંસારિક સુખ પ્રાપ્ત થાય છે. આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરીને વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. ભગવાન ગણેશની પૂજા વિધિપૂર્વક કરો. તેમને તલ, ગોળ, લાડુ, દુર્વા, ચંદન અને મોદક અર્પણ કરો. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. ગણેશ સ્તુતિ, ગણેશ ચાલીસા અને સંકટ ચોથ વ્રત કથાનો પાઠ કરવો જોઈએ. પૂજા પૂરી થયા પછી ભગવાન ગણેશની આરતી કરવી. રાત્રે ચંદ્ર ઉગતા પહેલાં ફરીથી ભગવાન ગણેશની પૂજા કરો. ચંદ્રોદય પછી ચંદ્ર ભગવાનને દૂધથી અર્ઘ્ય ચડાવો અને તેમની પૂજા કરો અને ફળાહાર કરો. અષાઢ વદ સંકષ્ટી ચતુર્થીની કથા અહીં પૂર્ણ થાય છે. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.